હારીજ_બોરતવાડા_હાઇવે પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા, સ્થાનિક રહીશો પરેશાન, જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરાઈ. હારીજ તાલુકાના બોરતવાડા નજીક ફોરલાઇન હાઇવે પર દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. સંત રોહિદાસ નિવાસ આગળ હાઇવે પર દર વર્ષે પાણી ભરાતા વાહન ચાલકોને અકસ્માતનો ભય અને સ્થાનિક રહીશો મચ્છરોના ઉપદ્રવથી પરેશાન છે. પ્રથમ જ વરસાદમાં હાઇવે પર મોટા ખાડા પડતા તંત્ર દ્વારા કપચી નાખીને તત્કાલિક સમારકામ કરાયું હતું, પરંતુ કાયમી ઉકેલ ન આવતા સમસ્યા યથાવત છે. હારીજ પાટણ સ્ટેટ હાઇવેનું કામ કરનાર એજન્સી બ્લેક લિસ્ટ હોવા છતાં તેને જ કામ સોંપવામાં આવ્યું હતું. કામગીરી દરમિયાન બેદરકારી દાખવવામાં આવતા રોડ ઉપરથી ઝડપથી તૂટી જવા લાગ્યો છે. આ સમસ્યા અંગે હારીજ તાલુકા પંચાયત ન્યાય સમિતિની ચેરમેન પાર્વતીબેન મકવાણાએ પોતાના લેટરપેડ પર જિલ્લા વિકાસ અધિકારીને લેખિત પોસ્ટ દ્વારા રજૂઆત કરી છે. રજૂઆતમાં સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે કે પાણી નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરવામાં આવે, રોડના ખાડા તત્કાલિક સમારીને હાઇવેને સુરક્ષિત બનાવવામાં આવે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.